ધોળા દિવસે ગળું કાપી હત્યા, મહિલાની નિર્મમ હત્યા. થરાદ શહેરની ઘટના. આ ઘટના શનિવારના દિવસે સામે આવી હતી. ફોટોમાં જોવા મળતી આ મહિલાની હત્યા કરી દેવામાં આવી છે. પૂરી ઘટના બનાસકાંઠા જિલ્લાના થરાદ શહેરના આશાપુરા વાસમાં ઘટી હતી. અહીં થોડા દિવસે ગળું કાપીને મહિલાની નિર્મમ હત્યાથી અરેરાટી ફેલાઈ ગઈ છે. મળતી વિગતો મુજબ મહિલાના ઘરમાં કોઈ અજાણ્યા શખ્સે ઘૂસી પરિણીતા ઉપર છરી તેમજ ધારિયા જેવા તીક્ષ્ણ હથિયારથી હિચકારો હુમલો કર્યો હતો અને તેણીનું ગળું કાપી નિર્મમ હત્યા કરી ત્યાંથી નાસી ગયો. આ અંગેની જાણ થતાં આજુબાજુના લોકો દોડી આવતા ટોળું એકત્ર થઈ ગયું. દરમિયાન ઘટના સ્થળે 108 તેમજ પોલીસ પણ દોડી આવી. પોલીસે ઘટના સ્થળેથી ધાર્યું છરી કબજે લઈ અજાણ્યા હત્યારાને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાને પગલે સમગ્ર શહેરમાં ભારે ચકચાર સાથે અરેરાટી ફેલાઈ ગઈ છે. પૂરા મામલે મહિલાના પતિને સાંભળીએ તે શું કહે છે.
પેન્સા ઉપર મજૂરી કરતો ને મને પાડોશીએ ફોન કર્યો, એટલે હું આવ્યો ત્યાં તો દોડે, એટલે તાર તો ગળો કાપલ પડ્યો હતો. પણ એ પાડોશીએ એમ કીધું કે એ ભાઈ અરવિંદભાઈનો નામનો હતો, ગળો કાપી રાત્રે પોલીસને મને ન્યાય મળે એવો. હા ભાઈ,
શેનાથી ગળું કાપ્યું હતું અને શું શું વસ્તુ મળી આવી?
એક ધાર્યું અને એક સરી.
કોણ છે મૃતક મહિલા? કેવો હતો તેનો સંસાર? કહાનીમાં જે મહિલાની હત્યા થઈ છે તે મહિલાનું નામ પન્નાબેન ઠાકોર છે. તેના લગ્ન જાદલા ગામે કરવામાં આવ્યા હતા. જો કે તેઓ તેમના પતિ સાથે થરાદ તેમના પિયરમાં ભાડેથી મકાન રાખીને રહેતા હતા. પન્નાબેન ઠાકોરનો પતિ અગાઉ ટ્રેક્ટર ચલાવતો હતો, જ્યારે વર્તમાન સમયે છૂટક મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. જે મજૂરી અર્થે ગયો હતો અને તેમના પત્ની ઘરે એકલા હતા, ત્યારે કોઈ અજાણ્યો શખ્સ તેણીની નિર્મમ હત્યા કરી નાસી ગયો અને આ અંગે પાડોશી અને તેના પતિ તેમજ પોલીસને જાણ કરાઈ. પૂરા મામલે મૃતકના કાકાને સાંભળીએ.
ગીટમાંથી દોડીને આવ્યા તો દેખ્યું તો તરત અમે દેખતા તરત સકલ ઉપર ગયા ત્યાર તો આ મરેલી હાલતમાં પડેલી હતી અને આ બાઈને દેખતા અમને ચકચાર મચી ગયા અને તાત્કાલિક પોલીસ સ્ટેશન ગયા અને પોલીસને જાણ કરી, એટલે તાત્કાલિક પોલીસ પણ ઘટના સ્થળે આવી ગઈ હતી અને આ બીના તાત્કાલિક લઈને રેફરલ હોસ્પિટલમાં પીએમ કરવા મોકલી હતી.
પ્રેમ સંબંધમાં મર્ડર.
તમારી ટીવી સ્ક્રીન પર જોવા મળતા આ શખ્સ પર એક નજર કરો. આ માણસે પન્નાબહેનની હત્યા કરી છે. પન્નાબહેન શનિવારના દિવસે ઘરે હાજર હતા, જ્યારે આ માણસ અચાનક આવી ચડ્યો અને ગુસ્સામાં આવી આ માણસે પન્નાબહેનની હત્યા કરી નાખી. પન્નાબહેન અને અરવિંદ ઠાકોર વચ્ચે આડા સંબંધ હતા. બંને છેલ્લા 3 વર્ષથી ઓળખતા હતા. પન્નાબહેન તેના પતિને અંધારામાં રાખી પ્રેમનો ફાગ ખેલતી હતી. ગઈકાલે સાંજે અરવિંદ પન્નાબહેનના ઘેર આવ્યો. સામાન્ય બોલાચાલીમાં પન્નાબહેનનો પ્રેમી ઉશ્કેરાઈ ગયો અને ઓરડીમાં પડેલા ધારિયા વડે ગળાના ભાગે 2-3 ઘા મારી હત્યા કરી નાખી. બાદમાં તે ફરાર થઈ ગયો. જો કે બાતમીના આધારે પોલીસે તેને ગણતરીની કલાકોમાં ઝડપી લીધો. હાલ આરોપીની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
પૂછપરછ દરમિયાન આરોપીએ કબૂલિયાત આલી કે આ ભાઈનો બેન સાથે 3 વર્ષોથી અંગત સંબંધ હતો અને સંબંધમાં નાની મોટી બોલચાલી કારણે આ ભાઈ ઉશ્કેરી હતો અને એના દ્વારા ધારિયાથી બે ઘા બેનને ગળા ઉપર મારવામાં આવ્યું છે અને ધારિયા અને જુદા જુદા વસ્તુઓ સીન ઓફ ઓફેન્સથી પણ કબજા લેવામાં આવી ગઈ છે.
આડા સંબંધમાં ફરી એકવાર હત્યા થઈ છે. પતિ, પત્ની અને વહુની કહાનીમાં ફરી એક વખત એક સંસાર બરબાદ થઈ ગયો છે. આડા સંબંધનો કરુણ જ અંત હોય છે, તેનો આ દાખલો છે. આ ઘટના પહેલી નથી, જો કે આવી અનેક ઘટના પહેલા પણ સામે આવી ચૂકી છે, તેનો આ દાખલો છે. ક્રિમિનલ માટે દેવરામ મિસ્ત્રી, VTV news, Tharad.